જો તમે પણ પીએફ ફંડમાંથી પૈસા ઉપાડવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો તેના માટે તમારે એ જાણવું જરૂરી છે કે આ પૈસા ઉપાડવા પર તમારા રિટાયરમેન્ટ ફંડને કેટલું નુકસાન થઈ શકે છે. આ વિડીયોમાં હું તમને વિસ્તૃતમાં માહિતી આપીશ. હેલો, હું છું વત્સલ. ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પીએફ એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવાની ન કરો ઉતાવળ, રિટાયર્ડ ફંડમાં થઈ શકે છે મોટું નુકસાન. દસ હજાર પણ ઉપાડશો તો થશે એક લાખનું નુકસાન. સરકારે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઈપીએફ કે પીએફમાંથી પૈસા ઉપાડવાને લઈને ઓનલાઈન સુવિધા આપી છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવા સરળ થઈ ગયા છે, જેથી પૈસાની જરૂર પડવા પર લોકો પોતાના પીએફ ફંડમાંથી પૈસા ઉપાડી શકે છે. પરંતુ જો તમે પીએફ ફંડમાંથી પૈસા ઉપાડવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો તેના માટે તમારે એ જાણવું જરૂરી છે કે આ પૈસા ઉપાડવા પર તમારા રિટાયરમેન્ટ ફંડને કેટલું નુકસાન થઈ શકે છે, તમારા ફંડ પર કેવી અસર પડશે. અંદાજિત ગણતરી અનુસાર જો તમારા રિટાયરમેન્ટમાં ત્રીસ વર્ષનો સમય બાકી છે અને તમે હાલ પીએફ એકાઉન્ટમાંથી દસ હજાર રૂપિયા ઉપાડો છો, તો તેના કારણે રિટાયરમેન્ટ ફંડ પર એક લાખ ચૌદ હજાર રૂપિયાની અસર પડશે. એટલે કે તમને રિટાયરમેન્ટ વખતે આટલા રૂપિયા ઓછા મળશે. વધારે જરૂર ન હોય તો ન ઉપાડો પીએફ. એક્સપર્ટ્સ અનુસાર જ્યાં સુધી ખૂબ પૈસાની જરૂર ન હોય ત્યાં સુધી પીએફમાંથી પૈસા ન ઉપાડવા જોઈએ. તેના પર આઠ પોઈન્ટ પંદર ટકાના દરે વ્યાજ મળી રહ્યું છે. જેટલી મોટી રકમ પીએફમાંથી ઉપાડશો, રિટાયરમેન્ટ ફંડ પર તેટલી જ મોટી અસર પડશે. નોકરી જવા પર એક મહિના બાદ ઉપાડી શકાય છે પીએફના પંચોતેર ટકા પૈસા. પીએફ વિડ્રોવલના નિયમ અનુસાર કોઈ પણ મેમ્બર નોકરી જવાના એક મહિના બાદ પીએફ એકાઉન્ટમાંથી પંચોતેર ટકા પૈસા ઉપાડી શકે છે, જેથી તે બેરોજગારી વખતે પોતાની જરૂરિયાત પૂરી કરી શકે. પીએફમાંથી જમા બાકી પચીસ ટકા ભાગને જોબ છૂટવાના બે મહિના બાદ ઉપાડી શકાય છે. પીએફ વિડ્રોવલ પર ઇન્કમ ટેક્સના નિયમો. કર્મચારીને જો કોઈ કંપનીમાં સેવાઓ આપતા પાંચ વર્ષ પૂર્ણ થઈ ચૂક્યા છે અને તે પીએફ ઉપાડે છે, તો તેના પર ઇન્કમ ટેક્સની કોઈ લાયબિલિટી નહીં થાય. પાંચ વર્ષનો સમયગાળા સુધી એક કે તેનાથી વધારે કંપનીઓમાં પણ નોકરી કરી તો વાંધો નથી. એક જ કંપનીમાં પાંચ વર્ષ પૂર્ણ કરવા જરૂરી નથી. કુલ સમયગાળો ઓછામાં ઓછો પાંચ વર્ષનો હોવો જરૂરી છે. જો કર્મચારી નોકરીમાં પાંચ વર્ષ પૂર્ણ થવા પહેલા પીએફ ખાતામાંથી પચાસ હજાર રૂપિયાથી વધારે રકમ ઉપાડે છે, તો તેને દસ ટકા ટીડીએસ ચૂકવવો પડશે. ત્યાં જ જો તમારી પાસે પાન કાર્ડ નથી તો તમારે ત્રીસ ટકા ટીડીએસ આપવો પડશે. જો કે જો કર્મચારી ફોર્મ પંદર જી કે પંદર એચ સબમિટ કરે છે તો કોઈ ટીડીએસ નથી કાપવામાં આવતું. હોમ લોન ચૂકવવા માટે પૈસા કેવી રીતે ઉપાડશો? ઈપીએફઓ ઈ સેવા પોર્ટલમાં લોગિન કરો. યુનિવર્સલ એકાઉન્ટ નંબર અને પાસવર્ડ નાખો. ઓનલાઈન સર્વિસીસ પર ક્લિક કરો. ફોર્મ એકત્રીસ દ્વારા ક્લેમ કરો. તમારી બેંક ડિટેલ આપો. પૈસા ઉપાડવાનું કારણ સિલેક્ટ કરો. માંગેલી ડિટેલ્સ ભરીને સંબંધિત દસ્તાવેજ અપલોડ કરો. તેના બાદ તમને ક્લેમ પ્રોસેસમાં નાખવામાં આવશે. તો આશા રાખું છું કે આ માહિતી તમને મદદરૂપ થાય. આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.